ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. આયોનિક સંતુલન, લેક્ચર નંબર 25, બફર દ્રાવણ ખાસ અગત્યનો ટોપિક છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પ્રશ્નો જેડબલઈ NEETમાં ઘણી વખત આમાંથી પૂછાઈ જાય છે. નાનો આમ તો ટોપિક છે. ઓકે, અત્યારે આપણે થિયરી જોઈએ છે, પછી એમસીક્યુની અંદર આની પ્રેક્ટિસ વધારે કરશું. બફર દ્રાવણ સમજાવો. બફર દ્રાવણ એટલે શું? બરફ નથી, બફર દ્રાવણ છે. બફર તમને ખબર છે, તમારી પાસે ધારી લો કે કોઈ એસિડ છે, H2SO4નું દ્રાવણ છે, બરાબર છે. એમાં તમે પાણી નાખો છો એટલે મંદ થાય છે, તો પીએચમાં વધારો થાય છે, કારણ કે એસિડિકતા ઘટે ને. અથવા બેઝ છે તમારી પાસે, બેઝ છે NaOH, બરાબર. એની અંદર તમે પાણી નાખીને મંદ કરો છો તો એ બેઝિકતા ઓછી થાય છે. બેઝિકતા કેવી થાય છે? ઓછી, તો પીએચ ઘટે છે. અથવા એસિડની અંદર બેઝ નાખો છો તો એસિડિકતા ઘટે છે. બેઝમાં એસિડ નાખો તો એસિડિકતા બેઝિકતા ઘટે છે. આમ વધુ ઘટું થાય છે. આ તમને ખબર છે. એસિડને મંદ કરો, બેઝને મંદ કરો તો એસિડિકતા અને બેઝિકતામાં ફેરફાર થાય છે, પીએચમાં ટૂંકમાં ફેરફાર થાય છે. પણ બફર દ્રાવણ એવું દ્રાવણ છે, ધારી લો કે આ દ્રાવણ બફર દ્રાવણ છે, બફર છે, બરાબર છે. તો આમાં તમે થોડોક એસિડ નાખશો અથવા થોડોક બેઝ નાખશો અથવા થોડુંક પાણી નાખશો તો મંદ થાય છે કે નહીં? પણ આની પીએચ બદલાશે નહીં. આ ધારી લો કે એસિડ હતો, તેમાં વધારે સ્ટ્રોંગ એસિડ નાખો તો જે છે વધારે સ્ટ્રોંગ એસિડ બની જાય કે નહીં? એટલે પીએચ ઘટે, બરાબર છે. બેઝમાં વધારે સ્ટ્રોંગ બેઝ નાખો તો બેઝિકતા વધી જાય, તો પીએચ વધી જાય, બરાબર. આને મંદ કરો તો બેઝિકતા ઘટતી જાય. પણ આમાં એવું નહીં થાય. જો બફર દ્રાવણ છે એમાં થોડા પ્રમાણમાં ખાસ ધ્યાન રાખજો, એ ઢગલાબંધ નથી નાખી દેવાનું. થોડો એસિડ નાખો અથવા થોડો બેઝ નાખો અથવા પાણી ઉમેરીને મંદ કરો તો આની પીએચ જે છે એ પીએચ બદલાતી નથી. એટલે કે જે દ્રાવણની અંદર તમે થોડા પ્રમાણમાં એસિડ નાખો, થોડા પ્રમાણમાં બેઝ નાખો અથવા તો પાણી નાખીને મંદ કરો, પણ એની પીએચ બદલાય નહીં, જે હોય તેની તે જ રહે. તો એ દ્રાવણને કયું દ્રાવણ કહેવાય? બફર દ્રાવણ કહેવાય. જે દ્રાવણમાં થોડા પ્રમાણમાં શું નાખો? એસિડ કે બેઝ ઉમેરો અથવા દ્રાવણની અંદર પાણી વડે એનું મંદન કરવામાં આવે છે, તો પણ તેની પીએચમાં થતા ફેરફારનો શું કરે? પ્રતિકાર. પીએચ વધે તો વધવા ન દે, ઘટે તો ઘટવા ન દે. ઓકે, એનો ફેરફારનો પ્રતિકાર કરે અને પીએચનું મૂલ્ય લગભગ અચળ રહે છે. તો આવા દ્રાવણને શું કહેવાય? બફર દ્રાવણ કહે છે. ખ્યાલ આવ્યો? બફર દ્રાવણ એસિડિક, બેઝિક કે તટસ્થ હોઈ શકે છે. નિર્બળ એસિડનો પીકે અને પીકેબી જો આપણે જાણતા હોઈએ તો જ્ઞાત પીએચ વાળા દ્રાવણની જ્ઞાત પીએચ વાળા બફર દ્રાવણ આપણે બનાવી શકીએ. બફર દ્રાવણ આપણે બનાવવા હોય તો બનાવી શકીએ છીએ. કઈ રીતે આવે છે? ચાલો, બફર દ્રાવણના પહેલા પ્રકાર કયા છે? સૌથી પહેલા એસિડિક બફર દ્રાવણ.
એસિડિક બફર દ્રાવણ કેમ બનશે? તમારે નિર્બળ એસિડ લેવાનું. ઉદાહરણ તરીકે હું શું લીધું મેં? CH3COOH. અને આ નિર્બળ એસિડનો પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, આ નિર્બળ એસિડ છે એના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, આના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર એટલે આની સાથે હું પ્રબળ બેઝ લઉં. નિર્બળ એસિડ લીધો, નિર્બળ એસિડ સાથે પ્રબળ બેઝ એટલે NaOH. એનો ક્ષાર કયો થાય ભાઈ? CH3, એક જ મિનિટ હો દોસ્ત, આનો ક્ષાર થશે CH3COONa. આ બેનું મિશ્રણ કર્યું. શું લીધું? નિર્બળ એસિડ લીધો અને નિર્બળ એસિડનો તેના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, એટલે પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, નિર્બળ એસિડનો તેના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, થઈ ગયું. નિર્બળ બેઝનો, નિર્બળ એસિડનો તેના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, એટલે આ બે, એટલે એસિટિક એસિડ લીધો અને એસિટિક એસિડ જે છે, નિર્બળ એસિડ છે, એની સાથે પ્રબળ બેઝ, એટલે આ પ્રબળ બેઝ, આ બે ભેગા કરીને જે ક્ષાર આવે તે. તો હવે આ બંનેનું મિશ્રણ જે છે તેને એસિડિક બફર દ્રાવણ કહેવાય. જો હવે વ્યાખ્યા સમજાશે. નિર્બળ એસિડ એટલે આ નિર્બળ એસિડ અને તે નિર્બળ એસિડના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, એટલે કે તે નિર્બળ એસિડનો પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, એટલે આ ક્ષાર, એ ક્ષાર. હવે આ બેના મિશ્રણ જે છે એને શું કહેવામાં આવે છે? એસિડિક બફર દ્રાવણ. તો એસિડિક બફર દ્રાવણમાં એસિડ હશે પણ કેવો હશે? નિર્બળ એસિડ હશે અને તેના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર, બરાબર? તો આ એસિડિક બફર દ્રાવણ થઈ ગયું. એસિડિક બફર દ્રાવણ એટલે પીએચ કેવી હશે? 7 કરતાં ઓછી હશે. ખ્યાલ આવ્યો? પીએચ 7 કરતાં ઓછી. ઉદાહરણ તરીકે આપણે CH3COOH અને CH3COO એને ઉદાહરણ લીધું. તો આ દ્રાવણની પીએચ જોઈતી હોય તો પીએચ બરાબર કઈ રીતે મળશે? pKa plus log ક્ષારની સાંદ્રતા, એટલે આ ક્ષાર છે, છેદમાં એસિડની સાંદ્રતા, આની સાંદ્રતા, આ બેની સાંદ્રતા દાખલામાં આપી હશે તમને. ઓકે, આ ક્ષારની સાંદ્રતા, આ ક્ષાર છે, સોલ્ટ છે, એની સાંદ્રતા, અને આ કોણ છે? એસિડ છે, એસિડની સાંદ્રતા. એસિડની સાંદ્રતા અહીંયા લખશું અને ક્ષારની સાંદ્રતા અહીં ઉપર લખશું. તો અહીંયા પાછું સૂત્ર આપ્યું છે કે pH is equal to pKa plus log આ એચ છે, સંયુગ્મ બેઝ અને એસિડ, એસિડની સાંદ્રતા તો ઓકે બરાબર છે, પણ આ ક્ષાર લખો કે એનો સંયુગ્મ બેઝ લખો, બે એક જ થાય. જો કઈ રીતે એ હું તમને સમજાવું. ક્ષાર લખો કે ઘણી વખત છે ને સંયુગ્મ બેઝની સીધી સાંદ્રતા આવે. સંયુગ્મ બેઝ વાળું આ વળી શું નવું આવ્યું? આ યાદ રાખવું જરૂરી છે, JEE NEET માટે અગત્યનું છે દોસ્તો. જો સંયુગ્મ બેઝ એટલે આ ક્ષારની સાંદ્રતા લખી હતી એની જગ્યાએ શું લખ્યું? સંયુગ્મ બેઝ, તો એ બે એક જ થાય. જો આ CH3 છે ને COOH છે, આની પાણી સાથે પ્રક્રિયા કરું તો શું આપે મને? CH3COO- અને પ્લસ શું આપે? H3O+.
આવું આપે કે નહીં? અને H plus મુક્ત કર્યો એટલે આને શું કહેવાય? એસિડ. આને શું કહેવાય? સંયુગ્મ બેઝ. બેઝ થઈ ગયું. તો આ સંયુગ્મ બેઝની સાંદ્રતા. હવે CH3COO માઇનસની સાંદ્રતા જેટલી હશે એટલી જ Na પ્લસની હશે કે નહીં? તો હું આ CH3COO માઇનસની અને Na પ્લસની સાંદ્રતા કહો કે CH3COO માઇનસની સાંદ્રતા કહો, બે એક જ થાય. આની સાંદ્રતા જેટલી હશે એટલી જ આની હશે કે નહીં? કેમ કે આ તો બે સરખા જ આયન મળવાના છે. તો આ જે છે જેટલી સાંદ્રતા આની હશે એટલી જ આખાની હશે, બહુ સીધી વાત છે. તો આ સંયુગ્મ બેઝ છો, આ એસિડમાંથી શું મળ્યો? એનો સંયુગ્મ બેઝ. એટલે આ ક્ષારની સાંદ્રતા કયો તમે, અથવા તો ખાલી તમને પરીક્ષામાં એવું પણ આપી દે CH3COO minus, એટલે કે એનો સંયુગ્મ બેઝ. આ નીચે લખ્યો તો એસિડ લખ્યો છે, આ એસિડ છે અને એનો સંયુગ્મ બેઝની સાંદ્રતા, ઘણી વખત સંયુગ્મ બેઝની સાંદ્રતા આપી દે છે, એની સાંદ્રતા કે તો બે એક જ થયું, બરાબર છે? એટલા માટે pH is equal to pKa plus log ક્ષારની સાંદ્રતા છેદમાં એસિડની સાંદ્રતા. ક્ષારની સાંદ્રતાની જગ્યાએ શું આપી દે? સંયુગ્મ બેઝ આપે તો પણ એ જ થશે. એટલે આ ખાસ ધ્યાન રાખજો દોસ્તો. ચાલો, આપણે હમણાં ઉદાહરણ લીધું તે જ નિર્બળ એસિડ અને તેના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર. આ ક્ષારની સાંદ્રતા છે, છેદમાં એસિડ. હવે આ સાંદ્રતા કયો, CH3COO Na ની સાંદ્રતા તો કયો કે પછી CH3COO માઇનસની સાંદ્રતા કયો, બે સરખું જ કહેવાય. મેં તમને એમ કીધું 0.5 મોલર મારી પાસે CH3COO Na છે, તો આનું 100% આયનીકરણ થાય છે, તમને ખબર છે. તો CH3COO minus અને Na plus, તો આ કેટલી? તો આની સાંદ્રતા 0.5 મોલર છે, તો આની સાંદ્રતા 0.5 મોલર જ હશે દોસ્ત, કેમ કે આનું 100% આયનીકરણ થાય. એટલે હું આ ક્ષારની સાંદ્રતા કહીશ કે આ સંયુગ્મ બેઝની સાંદ્રતા કહીશ, બે એક જ થશે. ખ્યાલ આવ્યો? એટલે અહીંયા સંયુગ્મ બેઝ લખે અથવા ક્ષારની સાંદ્રતા, બે એક જ થશે. ઘણી વખત તમને આની સાંદ્રતા આટલી છે એમ નહીં કીધું હોય, CH3COO માઇનસની સાંદ્રતા આટલી છે, તો એ અહીંયા જ લખી દેવાની છે. ખ્યાલ આવ્યો? એટલે આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે કન્ફ્યુઝ કરવા માટે ઘણી વખત આવી રીતે પૂછી શકે છે. આ બધા જે છે એસિડિક બફર દ્રાવણના ઉદાહરણ છે, એ જરાક તમારા ટેક્સ્ટ બુકમાં આવી ગયા છે, તો એક વખત ફટાફટ જોઈ લે છે. ઓકે, આ બેન્ઝોઇક એસિડ અને સોડિયમ એસિટેટ જે સોડિયમ બેન્ઝોએટ જે છે, ત્યારબાદ આ ઉદાહરણ જે છે, આ બધા ઉદાહરણ જે છે એક વખત તમારે ચેક કરી લેવાના છે. નેક્સ્ટ, બેઝિક બફર દ્રાવણ. બેઝિક બફર દ્રાવણ એટલે હમણાં જ આપણે વાત કરી તેમ, હવે એસિડિક બફર દ્રાવણમાં શું લેતા આપણે? નિર્બળ એસિડ અને તેના પ્રબળ બેઝ સાથેનો ક્ષાર. બેઝિક બફર દ્રાવણમાં શું લઈશું? નિર્બળ બેઝ. નિર્બળ બેઝ એટલે ઉદાહરણ તરીકે કોણ આવશે? NH4OH.
NH4OH, આ નિર્બળ બેઝ, આ નિર્બળ બેઝ અને તેના પ્રબળ એસિડ સાથેનો ક્ષાર. ચાલો એ કોણ બનાવીએ? NH4OH નિર્બળ બેઝ, તેના પ્રબળ એસિડ એટલે કોણ? HCl સાથેનો ક્ષાર, એટલે કયો બનશે? NH4Cl. Okay, આ તેના પ્રબળ એસિડ સાથેનો ક્ષાર. તો આ બંનેનું મિશ્રણ છે, આ નિર્બળ બેઝ અને તેના પ્રબળ એસિડ સાથેનો ક્ષાર NH4Cl, આ બેના મિશ્રણને શું કહીશું આપણે? બેઝિક બફર દ્રાવણ. બરાબર. જો નિર્બળ બેઝ, આ નિર્બળ બેઝ લીધો, તે નિર્બળ બેઝના પ્રબળ એસિડ સાથેનો ક્ષાર, એટલે એ ક્ષાર કયો થયો? NH4Cl. આ નિર્બળ બેઝ તેના પ્રબળ એસિડ સાથેનો ક્ષાર, એટલે આ મળી ગયો. ઓકે, તો આ બંનેનું મિશ્રણ જે છે તેને શું કહીશું આપણે? બેઝિક બફર દ્રાવણ. બેઝિક બફર દ્રાવણ છે એટલે એને પીએચ કેટલી હશે? 7 કરતાં વધારે. એ તો બહુ સીધી વસ્તુ છે. હા, આને જે હેન્ડરસન આવશે, હેન્ડરસન હેસલબેક સમીકરણ કહેવાય. આ જે સમીકરણ છે ને એને કયું સમીકરણ કહેવાય? હેન્ડરસન હેસલબેક સમીકરણ તરીકે ઓળખવામાં આવે. પીઓએચ બરાબર શું થશે? પીકેબી પ્લસ લોગ ક્ષારના છેદમાં બેઝની સાંદ્રતા. સેમ કન્ડિશન પહેલામાં હતું તેમ પીકેબી, ઓકે, લોગ સંયુગ્મ બેઝના છેદમાં સંયુગ્મ બેઝની સાંદ્રતા ના છેદમાં બેઝની સાંદ્રતા. હવે તમે એમ કહો બેઝની સાંદ્રતા એટલે અહીંયા બેઝ કોણ છે? NH4OH, NH4OH. તો હવે આનો સંયુગ્મ જે છે એસિડ કોણ થશે? અહીંયા સંયુગ્મ એસિડ આવશે, સંયુગ્મ બેઝ નહીં આવે, સંયુગ્મ એસિડ આવશે, બેઝ હોય ને તો. આનો સંયુગ્મ એસિડ કોણ થશે? NH4+. એટલે હું NH4 પ્લસની સાંદ્રતા કહું કે NH4Clની, એટલે ક્ષારની સાંદ્રતા કહું કે સંયુગ્મ એસિડની સાંદ્રતા કહું, બે એક જ થાય ને, બરાબર? એટલે એ અહીંયા લખી શકો છો તમે. ચાલો, આ તમને આ લખી આપ્યું છે, શું બરાબર? અહીંયા કોણ છે? ક્ષારની સાંદ્રતા છેદમાં કોની સાંદ્રતા? બેઝની સાંદ્રતા. આની હું એમ કહીશ કે NH4Clની સાંદ્રતા કહીશ દોસ્તો તો પણ એ જ થશે, અને NH4 પ્લસની સાંદ્રતા કહીશ તો પણ એ જ થશે. ખ્યાલ આવ્યો? કેમ કે બેની સાંદ્રતા પ્રબળ છે, બરાબર? એટલે બેની સાંદ્રતા કેવી આવશે? સરખી આવશે. તો આ વાત હતી દોસ્તો, ઓકે, બેઝિક બફર દ્રાવણની. હવે એક બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહું, બફર દ્રાવણમાં એવું શું છે કે પીએચ વધવાય નથી દેતું અને ઘટવાય નથી દેતું? જોજો, એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે. હમણાં આપણે બેઝિક બફર દ્રાવણ લીધું. બેઝિક બફર દ્રાવણ એટલે શું આવે? NH4OH અને બીજું કોનું મિશ્રણ છે? NH4Cl. હવે આમાં થોડોક હું બેઝ નાખીશ ને, જોજો બરાબર, બેઝ નાખીશ ને તો એ બેઝને તટસ્થ કરી નાખશે. કેમ? બેઝ નાખીશ ને તો અહીંયા NH4 plus ને Cl minus છે કે નહીં? તો શું બનાવી નાખશે ખબર? NH4OH બનાવી નાખશે. બેઝની અંદર OH માઇનસ હોય કે નહીં? જો આની અંદર હું બેઝ નાખીશ, જોજો બરાબર ધ્યાન આપજો, એક જ મિનિટ હે.
જો આના અંદર હું થોડા પ્રમાણમાં બેઝ નાખીશ, થોડા પ્રમાણમાં શું નાખીશ? થોડો બેઝ નાખીશ. બેઝ એટલે અંદર શું હશે? OH માઇનસ. તો એ બેઝિકતા વધવા નહીં દે. કેમ? એ જે OH માઇનસ ઉમેરો ને, તો એ OH માઇનસ અને NH4OH બે ભેગા થઈ જશે. NH4 plus છે કે નહીં? એને NH4OH બનાવી નાખશે. એટલે એકલો OH માઇનસ નહીં રહે દ્રાવણમાં, એટલે બેઝિકતા રહેશે નહીં. સેમ કન્ડિશન, થોડો એસિડ નાખીશ હું, થોડો હું શું નાખીશ? એસિડ. એસિડ એટલે કઈ વસ્તુ હશે? H plus હશે. એસિડ એટલે H plus. તો આ દ્રાવણમાં NH4OH એ રહેલો છે, તો NH4OHમાંથી OH માઇનસ જે છે એ જોડાઈ જશે અને શું બનાવી નાખશે? પાણી. એટલે એસિડિકતા ઓછી, એટલે કે એસિડિકતા વધી નહીં. H પ્લસનો જથ્થો વધશે તો એસિડિકતા વધશે ને. જો થોડાક પ્રમાણમાં એસિડ નાખીશ તો એ જે H plus આવ્યો છે તો એ અહીં દ્રાવણમાં OH NaOH NH4OH છે, તો એમાંથી OH આવીને શું H plus સાથે જોઈન્ટ થઈ જશે. એટલે થોડોક એસિડ નાખું તોય ફેર નહીં પડે, થોડોક બેઝ નાખીશ તોય ફેર નહીં પડે. એટલા માટે એની પીએચમાં ફેરફાર થતો નથી. એવી જ રીતે એસિડિક બફર દ્રાવણમાં પણ આવું જ થાય છે દોસ્તો. જો આ એસિડિક બફર દ્રાવણ હતું, એસિડિક બફર દ્રાવણ એટલે શું હતું તમારી પાસે? CH3COOH અને CH3COONa, બરાબર? આવું મિશ્રણ છે. આમાં હું થોડા પ્રમાણમાં એસિડ નાખું, થોડો શું નાખું? એસિડ. એસિડ એટલે H plus નાખું તો શું થશે? જો થોડા પ્રમાણમાં H plus નાખીશ ને તો દ્રાવણની અંદર CH3COO minus છે, H plus સાથે પ્રક્રિયા કરી અને શું બનાવી નાખશે? CH3COOH. એટલે કે H પ્લસનો જથ્થો વધવા નહીં દે, તો એસિડિકતા વધવા નહીં દે. ખ્યાલ આવ્યો? જો થોડોક બેઝ હું નાખીશ અંદર, બેઝ એટલે કે જો હું અંદર થોડા પ્રમાણમાં OH માઇનસ બેઝ નાખીશ તો અહીંયા CH3COO minus CH3COOH છે, એમાંથી H plus મુક્ત થઈ H plus OH minus સાથે પ્રક્રિયા કરીને શું બનાવી નાખશે? H2. એટલે થોડોક બેઝ નાખીશ તો OH માઇનસ નાખી તો એને પણ ખેંચી લેશે અને પાણી બનાવી નાખશે. થોડોક H plus નાખીશ, બરાબર છે, તો શું બનાવી નાખશે? CH3COOH. એટલે કે થોડોક એસિડ નાખી તોય વાંધો નહીં આવે, થોડોક બેઝ નાખીશ તોય વાંધો નહીં આવે. કેમ કે બંનેનું પ્રમાણ H plus એ ઘટાડી નાખશે અને OH માઇનસ એ ઘટાડી નાખશે બફર દ્રાવણ. એટલા માટે પીએચ વધશે નહીં અને ઘટશે પણ નહીં. એટલે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, ખાસ ધ્યાન રાખજો તમે. એટલે આપણે આ વાત હતી આજે છે બેઝિક બફર દ્રાવણ અને એસિડિક બફર દ્રાવણની વાત હતી દોસ્તો. ચાલો, તટસ્થ બફર દ્રાવણ. જો નિર્બળ એસિડ અને નિર્બળ બેઝ ભેગા થાય તો દ્રાવણ બને, તેને શું કહીશું આપણે? તટસ્થ બફર દ્રાવણ. એક એક્સ્ટ્રા વસ્તુ જે છે, વધારાની વસ્તુ છે દોસ્તો, ટેક્સ્ટ બુકમાં નથી. બફર ક્ષમતા એટલે શું થાય? બફરની ક્ષમતા એટલે શું? એટલે કે તમને ખબર છે મારી પાસે આ બફર દ્રાવણ છે, આ બફર દ્રાવણ છે, આમાં થોડોક એસિડ નાખું છું, થોડોક શું નાખું છું? એસિડ નાખું તો પીએચ નહીં બદલાય, બરાબર છે. થોડોક બેઝ નાખું તો પીએચ નહીં બદલાય, પણ થોડોક વધારે નાખીશ તો બદલાઈ જશે. તો એની કેપેસિટી કેટલી છે એમ, બરાબર છે, કે ત્યાં સુધી પીએચ નહીં બદલી શકે, તો એની વાત કરવાની છે કે એની ક્યાં સુધી એ પીએચ નહીં બદલે, તો એની કેપેસિટીની આપણે વાત કરવાની છે. બફર ક્ષમતા કહેવામાં આવે છે. તો 1 લીટર બફર દ્રાવણની પીએચમાં એક એકમનો ફેરફાર કરવા, એટલે કે 1 લીટર તમારી પાસે અહીંયા બફર દ્રાવણ છે, બફર દ્રાવણ છે, એમાં તમે થોડોક એસિડ નાખશો તો પીએચ બદલાશે નહીં, તમને ખબર, પણ તમારે બદલવી જ છે તો વધારે એસિડ નાખશો, બરાબર છે. એક એકમ એટલે પીએચ ધારી લો કે તમારી પાસે 2 છે અને તમારે પીએચ કેટલી કરવી છે? 3 કરવી છે, એટલે વધારે બેઝિક બનાવવું છે. ઓકે, તો બફર એટલે કે 1 લીટર બફર દ્રાવણની પીએચમાં એક એકમનો ફેરફાર, એક વધારવી છે અથવા એક ઘટાડવી છે, કરવા માટે ઉમેરવામાં આવતા કે આ એસિડ અથવા બેઝ, જો પીએચ વધારવી છે તો બેઝ ઉમેરવાનું, ઘટાડવી છે તો એસિડ ઉમેરવામાં આવતા એસિડ અથવા બેઝના મોલને શું કહીશું? બફર ક્ષમતા કહે છે. જોઈ લઈએ સૂત્ર. બફર ક્ષમતા બરાબર 1 લીટર દ્રાવણમાં ઉમેરવામાં આવતા એસિડ અથવા બેઝના મોલ છેદમાં પીએચમાં થતો ફેરફાર, બરાબર છે. ધારો કે 1 મોલ તમે નાખો કોઈ પણ પદાર્થ એસિડ કે બેઝ, ભાઈ પીએચમાં કેટલો ફેરફાર થયો અહીં લખવાનું. ભાઈ 1 મોલ પદાર્થ નાખ્યો, પીએચમાં કેટલો ફેરફાર થયો? ભાઈ 0.2નો જે ફેરફાર થયો તે, તો આનો ગુણોત્તર છે એનો શું કહેવાય? બફર ક્ષમતા. સીધી રીતે બતાવો તો અહીંયા ડીએનના છેદમાં, એટલે કે મોલમાં થતો ફેરફાર, ઉમેરેલા મોલ એન અને પીએચમાં થતો ફેરફાર એટલે ડી પીએચ, બરાબર. આ જે છે આપણા બફર લોહી, આપણા શરીરમાં જે લોહી છે ને એની અંદર પણ બફર દ્રાવણ છે, HCO3- ને CO3 2-, આ એની વાત છે દોસ્તો. તો આ વાત હતી બફર ક્ષમતાની દોસ્તો, અને કેમ બફર દ્રાવણ રહે છે તે પણ વાત કરી. આના ન્યુમેરિકલ પણ આપણે જોવાના છે, ખાસ JEE NEETમાં પૂછાઈ ગયેલા છે, MCQ લઈશું ત્યારે ન્યુમેરિકલની વાત કરશું જ દોસ્તો. તો આ વાત આપણે જોવાની હતી. હવે થોડાક આપણે સૂત્ર જે છે એ આમાં લીધેલા છે. તો આ સૂત્ર જે છે આયોનિક ઇક્વિલિબ્રિયમના, એકવાર તમે જોઈ લો, એક સાથે બધા સૂત્ર આપેલા છે. કેમ કે આ બધા સૂત્ર મિક્સ થાય તેવા છે. મોટાભાગના સ્ટુડન્ટનો પ્રશ્ન હોય છે, સર થોડુંક આ ડિફિકલ્ટ લાગે છે, આ ચેપ્ટર થોડુંક અલગ લાગે છે, એનું કારણ સૂત્ર ઓછા તૈયાર હોય છે. તો આ સૂત્ર એક સાથે પાછા એટલા માટે લીધા છે કે તમે આખા જોઈ શકો. આપણે અત્યાર સુધી ભણ્યા છે તે બધા જ છે. કે ડબલ્યુનું સૂત્ર, પીએચનું સૂત્ર, નિર્બળ એસિડ, નિર્બળ બેઝ છે, કે કે આ બધી વાત છે કે નહીં? તો આની અંદરથી આ દરેકે દરેક વાત થઈ ગઈ છે દોસ્તો. સોરી દોસ્તો, અહીંયા કે બી આવશે, બરાબર છે ને? અહીંયા કે બી આવશે, આ ભૂલથી અહીંયા લખાઈ ગયેલું છે, અહીંયા કે બી, કારણ કે આ કે એની વાત છે, અહીંયા કયું આવશે? કે બી આવશે. તો આ બધા સૂત્ર જે છે એકવાર તમારે જોઈ લેવાના છે. નિર્બળ એસિડ અને પ્રબળ બેઝના ક્ષારના બધા સૂત્રો જે છે, પ્રબળ એસિડ અને નિર્બળ બેઝના ક્ષારના સૂત્ર જે છે આ બધા જ. ઓકે, નિર્બળ એસિડ અને નિર્બળ બેઝના ક્ષારના સૂત્ર જે છે, અને આ છેલ્લા સૂત્ર આપણે જે લાસ્ટમાં વાત કરી હતી તે ત્રણે ત્રણ સૂત્ર. નિર્બળ એસિડ હોય ત્યારે પીકેએ લેતા હતા, નિર્બળ બેઝ, પ્રબળ એસિડ અને અહીંયા નિર્બળ બેઝ આવશે. નિર્બળ બેઝ હોય ત્યારે પીકેબી લેતા હતા, તમને ખબર છે. અને બે નિર્બળ હોય, નિર્બળ એસિડ અને નિર્બળ બેઝ હોય, બંને નિર્બળ બે હોય, નિર્બળ એસિડ ને નિર્બળ બેઝ હોય ત્યારે આ સૂત્ર આપણે લેતા હતા. તો આ સૂત્ર જે છે બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, કારણ કે આપણે એમસીક્યુમાં બહુ જ જરૂર પડવાની છે. એટલે આને વ્યવસ્થિત અને પરફેક્ટ અને મસ્ત રીતે તૈયાર કરજો, વારંવાર રિવિઝન કરજો. Okay, thank you.